નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. વાત કરીશું Daman Diu લોકસભાની બેઠકની. Daman Diu લોકસભામાં ત્રિપાંખીયો જંગ, કેતન પટેલ માટે કપરા ચઢાણ, લાલુ પટેલની આક્રમકતા, કોને નડશે ઉમેશ પટેલ? કેન્દ્રશાસિત પ્રદેશ Daman Diu લોકસભાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાઈ રહ્યો છે. આ સીટ પર ભાજપ અને કોંગ્રેસના હાર જીતના ગણિતમાં અપક્ષ ઉમેદવાર બાજી મારી દે તેવું પણ આંકડા કહી રહ્યા છે. ભાજપે વર્તમાન સાંસદ લાલુ પટેલને ફરીથી રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે કેતન પટેલ પર દાવ રમ્યો છે, જ્યારે ઉમેશ પટેલે ફરી એકવાર અપક્ષ તરીકે કિસ્મત અજમાવવાનું નક્કી કર્યું છે. કેતન પટેલે Daman દીવમાં બહોળી રીતે પ્રચારનો પ્રારંભ કર્યો છે, તો સાંસદ લાલુ પટેલે પણ આક્રમકતાથી પ્રચારને વેગીલો બનાવી દીધો છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની તીવ્ર હરીફાઈ વચ્ચે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ત્રિકોણનો ત્રીજો ખૂણો બની ગયા છે. ઉમેશ પટેલ કોને નડી જશે એ અંગેના ગણિત અને અનેક સમીકરણો મંડાઈ રહ્યા છે. 2019ની ચૂંટણીની જો આપણે વાત કરીએ તો ભાજપમાં ઉમેદવાર લાલુ પટેલને 37,597 વોટ મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલને 27,655 વોટ મળ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ભાજપ કોંગ્રેસની આ રસાકસીમાં 2019માં અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા રહેલા ઉમેશ પટેલને 19,938 વોટ મળ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલની 9,942 મતે હાર થઈ હતી. એટલે કે કેતન પટેલને ઉમેશ પટેલ સીધી રીતે 2019ની ચૂંટણીમાં નડી ગયા હતા. કુલ મતદાન 87,473નું થયું હતું. પાછલી ત્રણ ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસના ઉમેદવારોને જીતવા દીધા નથી. એકમાત્ર 2004માં જ કોંગ્રેસ અહીંયા જીતી શકી હતી. બાદમાં Daman Diu લોકસભા ભાજપનો ગઢ બની ગઈ છે. લાલુ પટેલ ચોથી ટર્મ માટે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. સીધી વાત છે કે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે 2019માં કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલના વોટ કાપ્યા હતા અને કોંગ્રેસના પરાજયમાં ખૂબ જ મોટો ભાગ ભજવ્યો હતો. આ વખતે પણ ઉમેશ પટેલ અપક્ષ તરીકે ઊભા રહ્યા છે અને કોંગ્રેસને નુકસાન કરવાની ગણતરીઓ મૂકવામાં આવી રહી છે, જેના કારણે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ માટે કપરા ચઢાણ હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. આમ તો Daman અને Diu એક રીતે જોઈએ તો સૌથી લાંબી લોકસભા સીટ છે. એક છેડે Daman તો છેક બીજા છેડે Diu છે. ઉમેદવારો માટે પ્રચાર કરવાનું પણ ભારે થઈ રહ્યું છે. આ સ્થિતિમાં ભાજપ દ્વારા હાઈટેક પ્રચારની સિસ્ટમ અમલી બનાવવામાં આવી છે અને રાષ્ટ્રીય નેતાઓ સહિત અનેક નેતાઓ પ્રચારમાં જોડાઈ રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે Daman Diu લોકસભા સીટના આ ત્રિપાખિયા જંગમાં કોની થશે જીત. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.